નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં મહત્વના સમાચારો પર સીધી નજર કરીએ. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જોડે gujaratnewsની ટીમે ખાસ વાતચીત કરી છે. ગેનીબેન ઠાકોર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. તો ગેનીબેન ઠાકોર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. એક બાજુ જે રીતે સતત ચૂંટણીનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, આજે આજે પ્રિયંકા ગાંધી પણ બનાસકાંઠાની અંદર પ્રચાર પ્રસાર કરવાના છે. એક બાજુ અંતિમ તબક્કાના પ્રચાર પ્રસાર છે. મનરેગા, આરોગ્ય, શિક્ષણ મુદ્દાઓને સંસદમાં લઈ જઈશ તેવી વાત ગેનીબેને કરી છે. અમે અભિમાન રાખતા નથી પણ જનતાનો વિશ્વાસ અમારી સાથે છે તેવી આશાવાદ પણ ગેનીબેન ઠાકોરે વ્યક્ત કર્યો છે. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જે સતત પ્રચાર પ્રસારથી ચર્ચામાં છે અને સતત જ્યારથી ગેનીબેન ઠાકોરનું લોકસભાની ચૂંટણી માટે જે નામ લેવામાં આવ્યું છે, નામની જાહેરાત થઈ છે, ત્યારથી જ સતત એક્ટિવ બની ચૂક્યા છે બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર. ભાજપના રેખાબેન ચૌધરી સામે ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર જે લડી રહ્યા છે અને ગેનીબેનનો જે પ્રચાર પ્રસાર છે તેને લઈને સતત એ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કરતા આવ્યા છે. ગેનીબેને આક્ષેપ કરતા મનરેગા, આરોગ્ય, શિક્ષણના મુદ્દાઓને સંસદમાં લઈ જઈશું, જે પડતર પ્રશ્નો છે તેને સંસદમાં લઈ જઈશ તેવી વાત કરી છે. સાથે જ અમે અભિમાન નથી રાખતા, જનતાનો વિશ્વાસ અમારી સાથે છે અને જનતા જીતાડશે તેવો પણ આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે. અને આ જ મુદ્દે અને બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાથે gujaratnewsની ટીમે એક્સક્લુઝિવ ખાસ વાતચીત કરી છે, જોઈશું.
બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, આ વખતે બનાસકાંઠામાં કેવો માહોલ?
સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો અમે પ્રવાસ કર્યો છે. પબ્લિકે વોટ અને નોટ બંને આપવા માટેની તૈયારી રાખી છે. ત્યારે હજારોની સંખ્યામાં ત્રણ ત્રણ કલાક અમારી મિટિંગ લેટ હોવા છતાં, રાત હોય, દિવસ હોય, તડકો હોય, છાંયો હોય, વ્યવસ્થા હોય ના હોય, છતાં પણ લોકો ત્રણ ત્રણ કલાક સુધી અમારી વેટ રાહ જુએ છે. એટલે લોકોના જે ઉમળકો કહેવાય, લોકોની જે લાગણી કહેવાય એ અમારી હાથે છે.
અચ્છા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવીને ગયા આપના વિસ્તારમાં. તે દરમિયાન તેઓ એવું કહ્યું કે જો કોંગ્રેસની સરકાર આવશે તો પચાસ ટકા જે તેમની જમીન હશે તે આપવી પડશે, ટેક્સ વધારે આપવો પડશે, બે ભેંસ હશે તો એક ભેંસ આપવી પડશે. આ નિવેદનને તમે કેવી રીતે જુઓ છો?
દેશના વડાપ્રધાનને ઇકોનોમી માટે બોલવું જોઈએ. જે એમણે બે હજાર ચૌદ ને ઓગણીસમાં જે વાયદા આપ્યા હતા દેશની જનતાને, એ પૂરા કેટલા કર્યા એના માટેની વાત કરવી જોઈએ. આવનારમાં આવનાર ભવિષ્યમાં એ દેશ માટે શું કરશે એની વાત કરી હોત તો સારું. ક્યાંક કરોડો વર્ષે બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત હતી, મોંઘવારીની વાત હતી. મનમોહનસિંહ વડાપ્રધાન હતા એ ટાઈમે આજ દેશના વડાપ્રધાન એમ બોલતા કે મનમોહનસિંહ મોંઘવારીનો મ નથી બોલતા. આજ સુધી પહેલા વડાપ્રધાન એવા છે કે દસ વર્ષમાં પીએમ તરીકે કોઈ કોન્ફરન્સ ના કરી હોય અને નથી કરતા, એટલે એમણે જે વાયદા આપ્યા હતા એ વાયદા પૂરા નથી કર્યા. એટલે એ કોણ કેવું નિવેદન આપે અને આ ભેંસો સાથે એમને ભાષણ ના હોય. ભેંસો તો જે ખેડૂતો પશુપાલકો રહ્યા એમની પાસે જ રહેવાની છે, પણ ભેંસોનું જે દૂધ અમે બનાસકાંઠાવાળા ભરાઈએ છીએ અને એનો કબજો આખો બીજા જિલ્લાવાળા રાખે છે, તો એટલું કદાચ પીએમ કહી શકે કે આ બનાસકાંઠાની ડેરી છે, બનાસકાંઠાના લોકોને, બનાસકાંઠાના પશુપાલકોને આનો વહીવટ સોંપો, એવું કીધું હોત તો બનાસકાંઠાની જનતા એમનો આભાર માનો.
અચ્છા, ગેનીબેન શું માને છે, જો ગેનીબેન ચૂંટાઈને આવે છે તો બનાસકાંઠાના એવા કયા પ્રશ્નો હશે કે જે ગેનીબેન સંસદમાં ઉઠાવશે?
અલગ અલગ નહીં થયું. અલગ અલગ વિસ્તારના ભૌગોલિક સ્થિતિ પ્રમાણે પ્રશ્નો અલગ અલગ છે. ક્યાંક સિંચાઈ માટે પાણીની વાત છે, મોટા ભાગે બનાસકાંઠામાં કોઈ જીઆઈડીસી નથી એટલે સ્થાનિક રોજગારીની મોટી સમસ્યા છે. ગવર્મેન્ટનું એજ્યુકેશન જે ક્વોલિટીવાળું ભૌતિક સુવિધાઓ સાથેનું હોવું જોઈએ એ નથી ને એના કારણે પ્રાઇવેટીકરણ સામે મધ્યમ ને ગરીબ વર્ગ ભણી શકતો નથી. તો મનમોહનસિંહ સરકાર વખતે જેટલા પણ શૈક્ષણિક સંસ્થાઓ બનાવી હતી એમાં સ્ટાફ હોય કે જે કમીઓ છે એને પૂરો કરવા માટેનો અમે પ્રયત્ન કરીશું. મનરેગા જેવી યોજનાઓ એને આગળ વધી ડેવલપિંગ થાય, લોકોને રોજગારી મળે અને ગૌ હત્યા અને ગૌ વંશ ને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મુકાય, આ પ્રમાણેની સનાતન ધર્મ, હિન્દુ ધર્મની સંસ્કૃતિની માગણી છે, એને પણ અમે કંઈક ને ક્યાંક આગળ વધારવા માટેના પ્રયત્ન.
બેન, અંતિમ સવાલ, કેટલી લીડની આશા લઈને ચાલી રહ્યા છે?
હા, અમે એવા કોઈ અહંકાર કે અભિમાની નથી કે અમે મતદાન થયા પહેલા પાંચ લાખની લીડની વાતો કરીએ. બનાસકાંઠાના જનતાના આશીર્વાદ અમારી હાથે છે.
બિલકુલથી તો ગેનીબેન ઠાકોર સ્પષ્ટપણે આ વખતે બનાસકાંઠાથી ચૂંટાઈને આવશે અને તેઓ આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. જો કે આરોગ્ય શિક્ષણના મુદ્દાને તેઓ સાંસદમાં ઉઠાવશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, બનાસકાંઠા.
ગુજરાત ન્યૂઝની ટીમ સાથે ખાસ વાતચીત કરી. અંતિમ તબક્કાનું મતદાન, અંતિમ તબક્કાના પ્રચાર પ્રસાર માટે તમામ રાજકીય પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગેનીબેન ઠાકોર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા. વડાપ્રધાને અર્થતંત્રની વાતો કરવી જોઈએ તેવી વાત ગેનીબેને કહી છે. મનરેગા, આરોગ્ય, શિક્ષણના મુદ્દાઓને સંસદમાં લઈ જઈશું તેવી વાત પણ ગેનીબેને વ્યક્ત કરી છે. સાથે ગેનીબેને કહ્યું છે, અમને અભિમાન અમે અભિમાન નથી રાખતા, જનતાનો વિશ્વાસ અમારી સાથે છે તેવી વાત પણ ગેનીબેને કરી છે. તો આજે બનાસકાંઠાની અંદર પ્રિયંકા ગાંધી પણ સભાઓ ગજવશે, લોકો વચ્ચે પ્રિયંકા ગાંધી પણ પહોંચશે. અને જે રીતે મહત્વની વાત કરીએ તો અંતિમ તબક્કાના પ્રચાર પ્રસાર માટે તમામ રાજકીય પક્ષો પોતપોતાનું એડી ચૂંટીનું જોર લગાવી રહ્યા છે. સ્ટાર પ્રચારકો પણ મેદાને છે.
બનાસકાંઠાથી મહત્વના સમાચાર ઉપર સીધી નજર કરીએ. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીની જનસભા લાખણીમાં જનસભાને સંબોધન કરશે તો કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જનસભા કરશે. અગાઉ પાટણમાં જનસભાને પણ પ્રિયંકા ગાંધીએ સંબોધન કર્યું હતું. તો કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી ગુજરાતના પ્રવાસે છે. છેલ્લા તબક્કાનું ચૂંટણી પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા બિરેન જાદવ અમારી સાથે બનાસકાંઠાથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. બિરેન, જે રીતે અંતિમ તબક્કાના પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે, તમામ રાજકીય પક્ષો એડીચોટીનું જોર લગાવી રહ્યું છે અને આ અંતર્ગત સ્ટાર પ્રચારકો પણ ગુજરાતના પ્રવાસે છે, પછી ભાજપ કોંગ્રેસના હોય, પરંતુ કોંગ્રેસમાં પ્રિયંકા ગાંધી અત્યારે બનાસકાંઠા આવવાના છે, લાખણીની અંદર જનસભાને સંબોધન કરશે. કેવી તૈયારીઓ છે, શું માહોલ છે હાલ ત્યાં?
બિલકુલથી કોંગ્રેસના ગુજરાતના ઉમેદવારોને જીતાડવા માટે એઆઈસીસીના દિગ્ગજ નેતાઓ ગુજરાતના પ્રવાસ કરી રહ્યા છે. સૌથી પહેલા પ્રિયંકા ગાંધી આવ્યા, વલસાડમાં સભા કરી, ત્યારબાદ રાહુલ ગાંધી આવ્યા અને ફરી એકવાર પ્રિયંકા ગાંધી જે ગેનીબેન છે બનાસકાંઠાના ઉમેદવાર, તેમને જીતાડવા માટે અહીંયા પ્રચાર કરવા માટે આવશે. દ્રશ્યો આપને બતાવીશું. અત્યારે હાલ બનાસકાંઠાથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ ન્યાય સંકલ્પ રેલી છે કે જેને કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રિયંકા ગાંધી સંબોધન કરવાના છે. તેની પહેલા જોઈ શકાય છે આ જે સ્ટેજ બનાવવામાં આવ્યો છે, આ સ્ટેજ પર પ્રિયંકા ગાંધી આવશે અને ત્યારબાદ અહીંયા જે તેમના કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય, તમામ લોકોને તેઓ સંબોધન કરવાના છે. અને તેની પહેલા પણ દ્રશ્યો પણ આપણે બીજી તરફના દર્શાવીશું કે જે સભા સ્થળ છે ત્યાં જે સુરક્ષાના ભાગરૂપે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે પ્રિયંકા ગાંધી લગભગ બાર કલાકની આસપાસ તેઓ અહીંયા આવે તે પ્રકારની શક્યતાઓ છે. તેને જોતા અત્યારે હાલ જે લોકો છે તે આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને બનાસકાંઠાની જો વાત કરીએ તો બનાસકાંઠામાં પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવીને ગયા છે અને હવે પ્રિયંકા ગાંધી, એટલે એક એપી સેન્ટર ચૂંટણી માટેનું ગુજરાતનું આ કહી શકાય, કારણ કે ખરાખરીનો જંગ અહીંયા જોવા મળવાનો છે. તેને જ લઈને પ્રિયંકા ગાંધી અહીંયા પ્રચાર કરવા માટે આવશે. દ્રશ્યો આપને બતાવીશું કે જે લોકો છે તે મોટી સંખ્યામાં અત્યારે હાલ આવી રહ્યા છે અને જ્યારે પ્રિયંકા ગાંધી અહીંયા આવશે તેને તેમને સાંભળવા માટે ખાસ અહીંયા જે લોકો છે તે ઉપસ્થિત થયા છે, કારણ કે હવે ફક્ત ગણતરીના કલાકો બાકી છે અને ત્યારબાદ ગુજરાતમાં ત્રીજા તબક્કાનો મતદાન છે તેનો પ્રચાર પડઘમ શાંત થઈ જશે. તેની પહેલા જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે એક બાદ એક અહીંયા જે સભા છે તે કરી રહ્યા છે.
રાહુલ ગાંધી બાદ હવે પ્રિયંકા ગાંધી અહીંયા આવ્યા છે. ગઈકાલે જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, તેઓ પણ અમદાવાદ આવ્યા હતા અને અમદાવાદ ખાતે સભા સંબોધી હતી. તેની પહેલા રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત પણ અમદાવાદ આવ્યા અને તેઓએ પણ પત્રકાર પરિષદ કરીને જે સભા છે તે સંબોધી હતી. અને હવે પ્રિયંકા ગાંધી કે જેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેઓ ટૂંક સમયમાં અહીંયા આવશે અને જેટલા પણ જે કાર્યકર્તાઓ છે તેમને તેઓ સંબોધન કરવાના છે. કાકા સાથે આપણે વાત કરીશું. કાકા, ક્યાંથી આવ્યા?
લાખણીથી.
અચ્છા, પ્રિયંકા ગાંધી ખાસ આવી રહ્યા છે, કેવી રીતનો ઉત્સાહ છે અને કેવો માહોલ છે આપણા વિસ્તારમાં?
સારો છે, સારો.
કાકા તમે કહો, તમે ક્યાંથી આવ્યા?
આલ્યું ઇન્ટરવ્યુ આલ્યું બ્રો.
બીજા પણ ભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, કેવો માહોલ જોઈ રહ્યા છો અને પ્રિયંકા ગાંધી ખાસ આવી રહ્યા છે?
હા, બહુ સારો માહોલ.
અચ્છા, કેવો ઉત્સાહ છે તમને?
ઘાવ ઘા કોંગ્રેસની સરકાર આવશે ફાઇનલ.
અચ્છા, શું કહી રહ્યા છો કાકા તમે?
ગુજરાતમાં દસ સીટો કોંગ્રેસની બહુમતીથી જીતાય.
અચ્છા, શું કરી રહ્યા છો પ્રચાર માટે તમે?
પ્રચાર માટે ગેનીબેનને જીતાડો, બીજી વાત છોડો.
બિલકુલથી તો ગેનીબેનના સમર્થનમાં ઠાકોર સમાજના જે અગ્રણીઓ હોય, નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, તમામ લોકો અત્યારે હાલ અહીંયા આવ્યા છે. બાર કલાકની આસપાસ પ્રિયંકા ગાંધી અહીંયા આવે તે પ્રકારની શક્યતાઓ છે. તેની પહેલા જે તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ગઈ છે અને ખાસ એ વાત છે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ બનાસકાંઠાથી સંબોધન કરી ચૂક્યા છે, ત્યારે હવે પ્રિયંકા ગાંધીના સંબોધન પર સૌ કોઈની નજર છે, કારણ કે હવે ગણતરીના કલાકો બાકી છે પ્રચાર પડઘમ શાંત થવાને. તેની પહેલા આ જે પ્રિયંકા ગાંધીની સભા છે તે બહુ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. જોકે ગેનીબેન ઠાકોર સાથે પણ આપણે ટૂંક સમય પહેલા વાત કરી છે, તેઓ પણ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે આ વખતે બનાસકાંઠાની બેઠક પર તેઓ ચૂંટાઈને આવશે તે પ્રકારનો આશાવાદ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે.
તેના મુદ્દાઓ અત્યારે એક બાજુ આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. દરેક પાર્ટીઓ વિપક્ષ ઉપર કે પછી શાસક પક્ષ ઉપર પ્રહારો કરતી હોય છે એકબીજા ઉપર. જે રીતે પ્રિયંકા ગાંધી આજે જનસભાને સંબોધન કરશે, કયા એવા મુદ્દા છે જે બનાસકાંઠાને લઈને ક્યાંક મહત્વના મુદ્દા બની રહે? ક્યાંક જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર કોંગ્રેસ સતત આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતું રહ્યું છે, તો કયા એવા મુદ્દા અત્યારે જનસભાની અંદર વધારે ચર્ચા એવું લાગી રહ્યું છે આપને?
બિલકુલથી સૌથી મોટો પ્રશ્ન બનાસકાંઠાનો હોય તો તે પાણીનો છે અને એ જ પ્રશ્નને લઈને આજે મહત્વના મુદ્દા રહી શકે તેમ છે, કારણ કે ગેનીબેને એ પ્રકારની વાત કરી છે કે એક મનરેગા, ત્યારબાદ શિક્ષણ, ત્યારબાદ જે આરોગ્ય છે અને પાણી, આ જે મુદ્દાઓ છે તે બનાસકાંઠાના મોખરે છે અને તેને જ લઈને ગેનીબેન ઠાકોર પણ જો સાંસદ બને છે તો તે જ પ્રશ્નો તેઓ સંસદમાં ઉઠાવશે તે પ્રકારની વાત તેઓએ કરી છે. ફરી એકવાર અમે દ્રશ્યો આપને બતાવીશું કે જે સભા સ્થળ છે ત્યાં જે મોટી સંખ્યામાં લોકો બેસે તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને જે લોકો છે તે હજુ પણ આવવાની શરૂઆત થઈ છે, કારણ કે હજુ પણ સભાને લગભગ એકાદ કલાકની વાર છે. તેની પહેલા જેટલા પણ આજુબાજુના વિસ્તાર છે, જો કે આ બનાસકાંઠા બેઠક છે કે જેમાં સાત જેટલી વિધાનસભા છે અને તે સાત જેટલી વિધાનસભાના જે લોકો છે તે અત્યારે હાલ એક બાદ એક અહીંયા આવી રહ્યા છે. બીજા પણ ભાઈ છે, આપણે તેની સાથે વાત કરીશું. ભાઈ, આપ તમે ક્યાંથી આવ્યા અને ખાસ કેવી રીતનો ઉત્સાહ પ્રિયંકા ગાંધીને સાંભળવા માટે?
અમે ડીસા તાલુકાના ભીલડી ગામથી આવ્યા છે, જોશી દશરથલાલ નાથાલાલ. અને ગેનીબેન એ ખેડૂતની દીકરી છે અને ખેડૂતની વેદના શું છે, ખેડૂતની જરૂરિયાત શું છે એ જાણે છે, એટલે ખેડૂત માટે ખેડૂત લક્ષી છે. એક હજાર ને એક ટકા ગેનીબેન જીતશે, મોટી લીડથી જીતશે. બીજા ઉમેદવારો છે એમને ખેડૂતોને કોઈ અનુભવ નથી, ખેતીનો કોઈ અનુભવ નથી, એના માટે ગેનીબેન જ જીતશે એવી આશાવાદ હું વ્યક્ત કરું છું.
અચ્છા કાકા, તમે જણાવો, બનાસકાંઠામાં કયા એવા મુદ્દા લાગે છે કે જેની સમસ્યા હોય?
પહેલાં તો બનાસકાંઠાના અંદર જે યુવા વર્ગ માટે બેરોજગારીનો પ્રશ્ન એ બહુ મોટો પ્રશ્ન છે. અત્યાર સુધીના અંદર ભારતીય જનતા પાર્ટીએ હજારો યુવાનોને નોકરી આપવા માટેની જાહેરાત કરી હતી, પણ એ માત્ર અત્યાર સુધીની વાહિયાત જાહેરાતો જ રહી છે. ખાસ કરીને પાલનપુરમાં અને બનાસકાંઠામાં પીવાના પાણી માટેની સમસ્યા છે. આ લોકો કહે છે કે અમે નહેરોમાં પાણી છોડીશું, પાણી છોડીશું, પણ અત્યાર સુધીમાં પાણી પણ છોડ્યું નથી.
આ બાજુ તમારે જોવાનું, અમે કોઈ આવીએ છીએ ને તો ભાઈ ખુરશી એક પણ હટાવવાની નથી, જ્યાં છે ત્યાં બેસવાનું છે.
પાણી પીવાની તકલીફ છે, યુવા વર્ગ બેરોજગાર છે, ખેડૂતોને ખેડૂતોને જે જે પાકના જે ભાવ મળવા જોઈએ એ પણ મળતા નથી.
નહીં તો પછી શું થશે કે તમે જે બેઠા હશો એ આખું એવું લાગશે કે અમુક જગ્યાએ ખુરશી નહીં હોય, અમુક જગ્યાએ ખુરશી નજીક નજીક.
માત્ર ખાલી લોભામણી લાલચો આપી અને ચૂંટણીલક્ષી માત્ર જાહેરાતો કરી અને ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે છે અને પોતાને માત્ર સત્તાના લાલચુ બની સત્તા મેળવવા માટે આ બધા પ્રયત્નો કરી રહ્યા છે.
સરસ મજાની ખુરશીઓ ગોઠવી છે. લાગે કે આ બનાસની બેન ગેનીબેનની સભામાં તમે આયા છો તો આમ માહોલે જોરદાર થવો જોઈએ.
માત્ર સરકાર બનાવવા માટેની ભાજપની માત્ર લાલસા છે, ગરીબ પ્રજા માટે કે આમ પ્રજા માટેની કોઈ ચિંતા નથી.
હાવ ખુરશીઓ
અને ભારતીય જનતા પાર્ટી માત્ર લુખ્ખા ભાષણો કરી અને માત્ર હિન્દુત્વના નામે અને માત્ર ભારત માતા કી જય બોલાવીને વોટ લેવાનું માત્ર એમનો મલિન ઈરાદો છે.
આપણે કેમ ગામ ના ફરે ગાડું ફરે, પણ આપણે ગાડું ફરે ખુરશી ગમે લઈને બેસી જવાનું. ભાઈ ખુરશી ઉપાડીને ના ફરો. અને હવે જે ખુરશી ઉપાડીને ફરે ને બીજો પાવડો પકડીને
કાકા, ખેડૂત છો તમે?
હા, ખેડૂત.
બેસજો ભાઈ, મારી બાજુ બે
પાણી મળે?
હા,
જાગીએ.
પાણી મળે? પાણી?
પાણી હા મળે.
અચ્છા, સમસ્યા શું તો પછી તમારી ખેડૂતોની?
અમે હું વાવ તાલુકાનો ખીમણાવાસ નો વતની છું. અમારા ધારાસભ્ય ગેનીબેન છે. બે ટીમથી ગેનીબેન છોટાય છે. લાખો રૂપિયાનું કામ ગરીબોનું ગેનીબેને કર્યું છે. ભાજપવાળા એક જરીએ કર્યું નથી. અને એમ કહેતા હોય ને કે આર્યા ગલબા કાકાની પુત્રી છે તો ડેરી આપવી હતી એમને. આ આ લોકસભાની ચૂંટણી જીતવા માટે આ તો શંકરભાઈ હાથા બની અને રેખાબેન નથી લડતા, શંકરભાઈ લડે છે. ગરીબોને ડરાવીને વોટ લેવા છે. અત્યારે વિકાસ તો ગેનીબેન કરે, ગરીબ ઘરની છોકરી છે અને ગરીબોની અત્યારે શી હસ્તી છે એ ગેનીબેન જાણે છે, ઓલા તો નથી જાણતા.
આજની આપણી આ સભામાં જેમ ક્રિકેટની મેચમાં ઓપનિંગ બેટ્સમેન ઉતરે એમ બનાસકાંઠાના તેજ તરાર યુવા નેતા અને
ગરીબોની સરકાર કોંગ્રેસ છે, ભાજપ તો શરીમતોની છે, ડરાવીને વોટ લેવા છે. પછી.
બિલકુલથી, તો બેરોજગારી પણ એક પ્રશ્ન છે, તે પ્રકારની વાત પણ લોકો કરી રહ્યા છે.
આખી આ ચૂંટણીમાં રાત દિવસ જે પરસેવો પાડી રહ્યા છે ભાઈ ઠાકરસિંહભાઈને વિનંતી કરીએ કે ઠાકરસિંહભાઈ આવે અને સભા સંબોધનની શરૂઆત કરે.
દ્રશ્યો આપને બતાવીશું કે જે આ સ્ટેજ છે, ટૂંક સમયમાં અહીંયા જે પ્રિયંકા ગાંધી છે તેઓ અહીંયા આવશે અને સભાને સંબોધન કરશે. તેની પહેલા જે કોંગ્રેસના નેતાઓ છે તે અહીંયા પહોંચ્યા છે, કારણ કે જ્યારે પ્રિયંકા ગાંધી આવતા હોય ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પ્રભારી મુકુલ વાસનિક સહિત જે બનાસકાંઠા સહિત આજુબાજુની જે લોકસભાના બેઠકના જે ઉમેદવારો છે તે ઉપસ્થિત રહેશે, ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો તમામ લોકો ઉપસ્થિત રહેશે. આ સ્ટેજ છે કે જ્યાં તેઓ આવશે અને ત્યારબાદ સભાને સંબોધશે. તેઓ અહીંયા આવે અને આ સભા છે તેને સંબોધન કરશે.
જી બિલકુલ વિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં પ્રિયંકા ગાંધી જનસભા કરશે, ચૂંટણી સભા ગજવશે બનાસકાંઠાની અંદર. અગાઉ પાટણમાં જનસભાને પણ તેમણે સંબોધન કર્યું હતું. શરૂઆત વલસાડના ધરમપુરથી કરી હતી. બનાસકાંઠામાં કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીની જનસભા થોડી જ વારમાં યોજાશે. તો લાખણીમાં આ જનસભા કરશે પ્રિયંકા ગાંધી. તો પ્રિયંકા ગાંધી લાખણીની અંદર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જનસભા કરશે.